વાઘોડિયામાં સ્કૂલ છૂટવાના સમય બાદ બની હતી ઘટના. વાઘોડિયાના માડોધર રોડ પર બની આ ઘટના. કેટલાક વિદ્યાર્થીઓ ઘરે પહોંચી ગયા હતા. કેટલાક વિદ્યાર્થીઓ પોતાની સ્કૂલ વાનની રાહ જોઈ સ્કૂલના ગેટ પાસે ઊભા હતા. સ્કૂલ વાહનમાં વિદ્યાર્થીઓ બેસવાની તૈયારી કરી રહ્યા હતા તે સમયે અચાનક રોડ પર મધમાખીનું ઝુંડ આવી પહોંચ્યું હતું. મધમાખીઓએ વિદ્યાર્થીઓ, સ્કૂલ વાન ચાલક તેમજ રાહદારીઓને ડંખ માર્યા હતા. રોડ પર લોકોનો નાસભાગ જોવા મળ્યો હતો. તમામને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. રિપોર્ટર ધર્મેન્દ્ર ભાટિયા, વાઘોડિયા.
સ્કૂલ છૂટ્યા પછી મેં બાળકો લેવા ગયો ત્યારે મને અસંખ્ય માખો ફરી વળી અને મારે ગટરનો સહારો લેવો પડ્યો તો બાળકોને તો મેં સ્કૂલમાં મોકલી દીધા હતા.
કેટલા વાગે આ બનાવ બન્યો હતો?
આ લગભગ 11:30, 11:45ની આસપાસ.
કેટલા કેટલા જણને કરડી છે?
હવે મને કરડી છે, અંદર બાળકોને બી કરડી છે. હવે બાળકો કેટલા છે એ ખ્યાલ નથી.
તમારી સારવાર ક્યાં?
મારે અત્યારે દીપક ડૉક્ટરની ત્યાં ચાલે છે, વાઘોડિયા.
અમારી શારદા હોસ્પિટલમાં 12 વાગ્યાની આજુબાજુ સંદીપભાઈ વાળંદ કરીને એક પેશન્ટ આવ્યો હતો. એને સ્કૂલ પાસે ભમરિયું મધની અસંખ્ય માખો કરડેલી હતી. ડૉક્ટર કિરણ કટારા અહીંયા હાજર હતા. ટ્રીટમેન્ટને એ બધું ચાલુ કરી દીધું. તે વખતે થોડી તંદુરસ્તી એની નાજુક હતી, પણ અત્યારે હાલ એને સારું છે.